ઓગણીસમી સદીના અંત ભાગમાં યુરોપના ડાબેરી આંદોલન અને ક્રાંતિકારી પક્ષોના સંમેલનમાં ફ્રેન્ચ ભાષામાં લખાયેલું ઇન્ટરનેશનલ ગીત ખૂબ જ ગવાયું અને લોકપ્રિય બન્યું હતું. યુરોપમાં તો એ જ સમયગાળામાં ઘણી બધી ભાષાઓમાં તેનો અનુવાદ પણ થયો હતો. બાદમાં વીસમી સદીની શરૂઆતમાં દુનિયાની ઘણી ભાષાઓ ગીત ગુંજવા લાગ્યું હતું. પણ આપણા માટે ગૌરવની વાત એ છે કે ઝવેરચંદ મેઘાણીએ ક્રાંતિકારી ગીતને આપણા ગુજરાતમાં આપ્યું. સુંદર મજાના આ ગીત થકી ઝવેરચંદ મેઘાણીના જેમાં ખાસ સમજવા જેવા થોડા શબ્દો બુકનું પણ આજ રોજ વિતરણ કરવામાં આવ્યું હતું. જાગો જગના સુધરાજ, જાગો દુર્બલ અશક્ત, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે, દેવા દુષ્ટોને દંડ ઘોર કાલ જાગે, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે, દેવા પાપીને દંડ ઘોર કાલ જાગે. આવા જ ગીતોથી ઝવેરચંદ મેઘાણી આપણને ઘણું બધું જણાવી ગયા હતા, જેને લઈને આજ સુધી તેઓને કોઈ ભૂલી શક્યું નથી અને હજુ પણ કાયમ માટે તેઓ યાદગાર બની રહેશે. આવા સશક્ત અને આંતરરાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના જન્મદિવસ નિમિત્તે ઠેર ઠેર ઉજવણીઓ કરવામાં આવે છે. આ કાર્યક્રમ લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી, હરિભાઈ ઠુમ્મર અને સહકારી મંડળીના બધા જ સભ્યો, ભાઈઓ તથા બહેનો, તમામ આગેવાનો દ્વારા શાનદાર ઉજવણી કરી. તેઓના ગીતો અને સુંદર શબ્દોમાં રહેલા સત્યોને પણ સો સો સલામ આપ્યા હતા.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છે. અમારી મંડળી દ્વારા આજરોજ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીના જન્મદિવસ પ્રસંગે દૂધ ઉત્પાદક પશુપાલક ભાઈઓનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મેઘાણી રચિત જે કઈ સાહિત્ય છે એ સાહિત્યની પુસ્તિકાઓ અર્પણ કરવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એટલા માટે જરૂરી છે કે મેઘાણીજીએ જે જેને જનકવિ કહેવાય, લોક સાહિત્યકાર કહેવાય, એવા પ્રકારનું એમનું સાહિત્ય આજે લોકોને માટે બહુ ઉપયોગી સાબિત થાય એવા પ્રકારનું સાહિત્યની રચના કરી છે અને એ સાહિત્ય જનતા સુધી પહોંચે અને જનતા એને પોતાના જીવનમાં ઉતારે તો આવનારી પેઢી માટે અને પોતાના આ વિચારો માટે અતિ જરૂરી છે. એટલે મેઘાણીજી એ વર્તમાન સમયના જે કઈ સાહિત્ય એમનું છે એ સાહિત્ય જ્યાં સુધી જનતા જીવિત રહેશે, ગુજરાતી ભાષા જીવિત રહેશે, ત્યાં સુધી તેમનું આ અમર સાહિત્ય લોકો સુધી પહોંચતું રહેશે અને લોકો એને વાંચતા રહેશે અને એ સાહિત્યમાંથી લોકો પ્રેરણા પણ લેશે.
Bureau report Arshibhai Ahir, Upleta.